માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો, આજ તો છે જાગરણ, એટલે દશામાનું છેલ્લું વ્રત, છેલ્લો દિવસ. અને મિત્રો, દશામાના છેલ્લા વ્રતના કારણે અને અમારે ઘરે આવે છે ઊંટ. તમે જોઈ શકો છો, ઊંટની સોટડી આવી છે. આપણે તકલીફમાં લાગે ઈકણે બે રહી છે. મિત્રો, અમે જઈએ છીએ પોણી પાવા, તો એ જોઈ શકો છો, પણ એ રે ઊભી થઈ ગઈ છે હવે. ઓ નો, ઓ શીટ. એ આપણે એકન જશું તો એ ચાલી જશે. આપણે ચલો, તમે જોઈ શકો છો. એટલે મિત્રો, આપણે નહીં જતા, એ આમ તો પોણી પાવા જતા હતા. ચલો, પહાડ કરી. મિત્રો, એ સાંઢળી આટલામાં જ ફરે છે. થઈ જાય, પાછી આવશે બપોર શેરી. હું સવાર સાંજની ત્યાં બેઠી રહી છે. મિત્રો, આપણે એને હેરાન નહીં કરવી. પોણી ગમે લેવું એ જતી રહી. એને એવું લાગે છે કે આયરા મને મારવા આવે છે, પણ આપણે એવું મારું બારું નહીં. આપણે તો સેવા કામ કરીએ છીએ. જતી રહી. મિત્રો, વરસાદનું વાતાવરણ છે અને વરસાદ અંધારે છે, એટલે આપણે બનાવી દીધી મેગી. મિત્રો, આરે સ્પાઈસી મેગી છે. હું પહેલી વખત સ્પાઈસી મેગી ટ્રાય કરું છું. એટલે નોર્મલી આવે છે અને સ્પાઈસી આવે, બે જાતની મેગી આવે બાલાજી કંપનીની. ચલો મિત્રો, આરે મેગી ટ્રાય કરીએ પહેલી વખત અને કેવી લાગે. તીખું તો આપણે ખાઈએ, પણ નોર્મલ. મિત્રો, આપણે મેગીનો ટેસ્ટ કર્યો, ઘણી બધી તીખી છે. ઘણી એટલે ઘણી તીખી છે. જે બધા તીખું ના ખાતા હોય તો એ તો ના ખવાય. પછી ઉપરથી બીજું મરચું એક્સ્ટ્રા તમે નાખતા ના, નકર વધારે તીખી થઈ જશે ઘણી. એ મેગી તમે નહીં ખાઈ શકો, ઘણી બહુ પાછી છે, બહુ એટલે બહુ. તો ટ્રેક્ટર આવી ગયું અને ટ્રેક્ટર બેસીને આપણે ખેતરમાં. તો આપણે આવી ગયા ખેતરમાં અને ખેતરમાં જ પલાવ મરાય છે, તો એ જોઈ શકો છો. અને વરસાદ પણ આવે છે, વધારે તો નહીં આવતો પણ પડે છે જ.
ખેતરમાં અરે ખેડાતું હોય ને તાણા બગલો જોવાની મજા આવે. પાડે તો કેટલો બધો બગલો છે. ઓમ ના આવે, પણ આ ખેડાય ને તાણે જ આવે. મિત્રો, આપણે વાત આવી કે બગલા વિશે, પણ આ બગલું એટલું બહારથી સુંદર લાગે છે, પણ અંદરથી ઘણું ઝેરેલું છે. ઘણું એટલે ઘણું ઝેરેલું છે. આ બગલું બહારથી સુંદર લાગે છે, પણ અંદરથી તો ઘણું ઝેરેલું છે. આ બગલું બધું જીવજંતુ ખાય છે. જીવજંતુ, બધું જીવજંતુ. આ બગલું એટલું ઝેરેલું હોય છે. આ પણ હું એક પહેલાં જમાનાની વાતો સાંભળી છે, મારા પપ્પાએ એ બધું કીધેલું છે, એટલે હું કહું, તમારા સામે દર્શાવું છું કે મને હું ખેતરમાં છું અને મહેશભાઈ જાય છે જાસુની અન છોકરીને લેવા સિપોર. મહેશભાઈની સાયકલ છે અને મહેશભાઈ આપણો બ્લોગ જોઉં છું. તું બેટા ગામમાં ફૂલ વરસાદનું વાતાવરણ કઈ નાખ્યું છે અને વાયરો ચાલુ થઈ ગયો છે. સારું ભાઈ. મિત્રો, અમે ગામમાંથી પડીકો લઈ લીધો છે. આ બાબર ગેંગ. 5:30 વાગી ગયા છે ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે હજુ મંદિર તરફ, કોમ તો બધું પાલી ગયા. મંદિર તરફ મહેશભાઈ આવશી, ભાઈ ભાઈ બધા બેસ્યું. અમે જોવા આવી ગયા છીએ. કોઈને વાર કઈ ના. મિત્રો, 6:30 વાગી ગયા છે અને મેં અલ્પેજી બે જઈએ છીએ સિપોર કેવડો લેવા. કેવડો લેવા થોડું કમ છે એટલે જઈએ છીએ. આજ છે મિત્રો, શું છે કે દીવાઓ છે, એટલે દશામાનું છેલ્લું વ્રત. બાઇક લઈ જઈએ છીએ. બાઇક પર બેસી ગયા અને હેડા શિપોર. અમે કેવડો લઈ લીધો છે.
આ વિડીયો પૂરો છે. તમારો આભાર. મિલતે કાલ નવા વિડીયોમાં. તક કે લીએ જય હિન્દ, જય ભારત.